હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે મેંદાના લોટની પૂરી, કે એ પૂરી છે સાત પડવાળી. સાત પડવાળી આપણે ખસ્તા પૂરી બનાવવાની છે. તો એના માટે મેં આ ચારસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે. મેંદાનો લોટ હંમેશા આપણે ચારીનો જ લેવાનો. આ પૂરીના આપણે મસાલો પૂરીમાં નાખવા માટેનો અને ઉપર છાંટવા માટેનો. એક ચમચી મેં જીરું લીધું છે, એક ચમચી મેં તીખા લીધા છે અને આ મસાલાની જે આપણે એક ચમચી આવે એ એક ચમચી મેં સંચળ પાવડર લીધો છે. અને મોણ માટે આપણે જો આવડી ચમચી છે એ દોઢ ચમચી આપણે ઘી લીધું છે અને આમાં હજી આપણે એક ચમચી તેલ ઉમેરશું. અને આ પૂરી તમારે જો ખાલી મેંદાના લોટની કરવી હોય ને તોય હાલે અને ફીફરતો પણ લઈ શકાય. તો ચાલો આપણે ઘી ગરમ કરવા મૂકી દઈએ. અને પહેલાં તો આપણે છે ને આનો એક મસાલાની મસાલો પીસી લઈએ મિક્સર જારમાં. પહેલાં આપણે આમાં જીરું અને મરી એટલે કે તીખા એ બે વસ્તુ ઉમેરી અને પીસી લઈએ. જો આપણો મસાલો જીરું અને મરી પીસાઈને તૈયાર થઈ ગયો છે. આવો આપણે એકદમ આમ અધકચરો પીસવાનો, એકદમ બારીક પાવડર નહીં. હવે આમાં આપણે થોડો એવો મસાલો ઉમેરી દઈએ. આટલો આપણે ઉપર છાંટવા માટે રાખશું. એમાં આપણે સંચળ પાવડર ભેરવી દઈએ. પૂરી ઉપર છાંટવાનો મસાલો. આ મસાલા વગરની પૂરી અધૂરી જ છે સાત પડવાળી. ચાલો હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દઈએ. ઘી ગરમ થાય છે તો આપણે મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું. ગરમ થઈ ગયું ત્યાં આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું. ઘી અને તેલ બે મિક્સ કરી અને આમાં આપણે ગરમ ગરમ જ ઉમેરવાનું, એટલે એકદમ સરસ ક્રિસ્પી અને પોચી પૂરી બનશે. ઘીની જગ્યાએ તમે એકલું પણ તેલનું મોણ દઈ શકો, પણ જો ઘી હોય ને તો પોચી અને ક્રિસ્પી થાય. આટલું મોણ જોઈ જશે. જાઓ મુઠ્ઠી પડતું આપણું મોણ હોવું જોઈએ. પૂરીમાં આપણે મોણ ચડિયાતું જ હોય તો જ પૂરી સરસ થાય.
પાણી જો આપણું થોડું એવું હુફાળું ગરમ થઈ ગયું છે. આંગળી બોરી તો આપણું કંઈ ગરમ નથી લાગતી આંગળી એટલું. તો હવે એમાં થોડું થોડું ઉમેરી અને બહુ કડકય નહીં, બહુ નરમય નહીં એવો લોટ બાંધી લે. જો આ જગ્યાએ એટલું મિક્સ થઈ ગયું હોય ને ત્યાં આપણે થોડો એવો ચાખી લેવાનો. મીઠું ઓછું અટકું હોય તો આ સમયે આપણે ઉમેરી શકીએ. થોડું મારે એવું ઓછું છે. હવે ચમચીની મદદથી જ આપણે પાણી ઉમેરશું એટલે વધી ન જાય. આટલો ટાઈટ રાખવાનો લોટ, બહુ કઠણય નથી ને બહુ આપણે નરમય નથી. અને આપણે ચારસો ગ્રામ લોટ હતો એની સામે આપણે એક ગ્લાસ પાણી લીધું હતું, તો આટલું વધ્યું છે. ટોટલ આપણે અડધો ગ્લાસ પાણી જોયું છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે એને સાઈડમાં રાખી દઈએ અને આની આપણે એક સ્લરી બનાવી લઈએ. આ માટે આપણે એક ચમચી ઘી લઈ લીધું હતું ને એક ચમચી આપણે લોટ લઈ લીધો છે. લોટ કે મેંદાનો લોટ કોઈ પણ ચાલે. જો આવી રીતે એકદમ સ્લરી કરી નાખવાની ઘાટી સરસ આપણી. પછી આમાં થોડો એવો આપણે લોટ ઉમેરવો જોશે. જો આટલી પાતળી નહીં ને બહુ ઘાટીની આવી સ્લરી રાખવાની આપણે. જો આપણે ચારસો ગ્રામ લોટમાંથી આવી રીતના ચાર લુવા થઈ ગયા છે, તો આપણે એક લુવો લઈ અને રોટલી વણવાનું ચાલુ કરી દઈએ. રીતે આપણે મોટી એક રોટલી વણી લેવાની અને એની ઉપર આપણે આવી રીતે આખાઈમાં સ્લરી જે આપણે બનાવી છે એ પાથરી દેવાની, આમ ચોપડવાની. આનાથી આપણે એક એક પળ સરસ જુદા પડી જાય અને સેમ ખારી જેવી જ થાય, ટેસ્ટમાં પણ ખારી કરતાંય સરસ લાગે. થઈ ગઈ. હવે આનો આપણે રોલ વારી લઈએ આવી રીતે.
આમ એક રોલ વારી લેવાનો. પછી આપણે એના આવી રીતે પીસ કરી લઈએ. આ બાજુથી આમાં બેથી ત્રણ ત્રણ પડ જ પડે, કેમ કે આપણે સાઈડના બે કોઈના નીકળી જાય ને, એટલે એમાં ઓછા પડ હોય. જો આવી રીતે રાખી આમ દબાવી અને આપણે આને પાછી વણવાની. આટલી પાતળી કરી નાખવાની. બધી જ આપણે આવી રીતે કરી લઈ. આમ વણી લેવાની બધી અને પલટાવી પલટાવીને વણવાની. એટલે એક બાજુ જો આ ભાગ જાડો રહી જાય, એક બાજુ તમે આમ વણ્યા રાખીને તો એટલે બંને બાજુ આપણે વણવાની. આપણી છેલ્લી પૂરી છે, પૂરી વણાઈ જવા આવી છે અને આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને તો આપણે ચાર પાંચ રહીશે એ વણાઈ જાય. આપણી બધી જ પૂરી આવી રીતે વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તરી લઈ. તેલ આપણું થઈ ગયું છે ગરમ. જો આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે, તો હવે એને આપણે થોડો ધીરો ગેસ કરી નાખી અને એક એક પટ્ટી ઉમેરી દે. અને તેલ આપણે ધુવાડા નીકળે એટલું બધું ગરમ નથી થવા દેવાનું, નકર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી આપણે કાચી રહી જશે. જેમ થતી જશે એમ એની રીતે મેળે ઉપર આવતી જ જશે. બધી ઉપર આવી જાય પછી આપણે આને ફેરવવાની, પડ પલટાવી નાખવાના એક એક પડ, જરાય પણ કાચી ન રહે. હવે આ સમયે આપણે થોડો ગેસ ફૂલ કરી દેવાનો, એટલે અંદર તેલ ન રહી જાય. આ તરાઈ જશે ને, કાચી નહીં રહે ને, એટલે તમારા એકદમ હળવી થઈ જશે. અને જો કાચી હશે ને વચ્ચે તો વજનવાળી લાગશે, એ એક ધ્યાન રાખવાનું. આપણે તરાઈ ગઈ છે. હવે પાછો ધીમો ગેસ કરી નાખી એ રીતે.
જો બધી ઉપર આવી ગઈ, એની મેળે જ ઉપર આવી જાય. જો આપણે ગરમ છે ને તો જે આપણે આ મેજિક મસાલો બનાવ્યો છે ને એ આપણે ઉપર છાંટી દઈ, નહીંતર ચોટશે નહીં જો ઠરી જાહે ને તો. આવી રીતે રહેવા દેવાની. પછી પાછી બીજી પૂરી થાય ને એટલે આપણે આવડિયા બહાર લઈ લેવાની. જો આપણી પૂરી તરાય છે ને તોય પણ એક એક પળ અલગ થઈ ગયા છે. આપણી તૈયાર પૂરી તરેલી અને હજી આપણે બીજી તરાઈ છે. જો આપણી ચારસો ગ્રામ લોટમાંથી આ એક બાઉલ એક પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એકદમ સરસ બની છે, બધાય પળ અલગ અલગ થઈ ગયા. જો અને ક્રિસ્પી જોઈને તો હું બતાવું તમને. જો એક એક પળ અલગ જો પડી ગયા છે, ગરમ છે હજી. જો એકદમ ખસ્તા પૂરી. તો આપણી પૂરી બનીને તૈયાર છે, બધી પૂરી બની ગઈ છે. તો ચાલો ફરી મળીએ પાછા કાલે આપણા નવા વિડીયો સાથે. વિડીયોને આપણે અહીંયા વિરામ આપી દઈએ.